રાજકોટ ઉપલેટાના લાઠ ગામની ઘટના. ઉપરવાસમાંથી પાણીનો પ્રવાહ આવતા પરપ્રાંતીય ખેત મજૂર પાણીમાં તણાયો. ઘટનાની જાણ કરતા SDRF ની ટીમ, મામલતદારશ્રી, ડીવાયએસપી, પોલીસ તેમજ ધારાસભ્યશ્રી ઘટના સ્થળે. SDRF ની ટીમ દ્વારા બોટની મદદથી યુવકની શોધખોળ શરૂ કરાઈ. ઉપલેટાના લાઠ ગામે જ્યારે જ્યારે વરસાદ હોય ત્યારે આ જ પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે. જ્યારે ચોમાસું હોય ત્યારે ચારથી પાંચ ગામ સંપર્ક વિહોણા બને છે. ત્યારે ધોરાજી ઉપલેટા વિસ્તારના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાટડીયા દ્વારા મુખ્યમંત્રીને પુલ ઊંચો લેવા માટે રજૂઆત પણ કરવામાં આવી છે. ઉપલેટા લાઠ ગામ સરપંચ દ્વારા ફૂડ પેકેટ પહોંચાડવામાં આવ્યા. SDRF ટીમ દ્વારા ફૂડ પેકેટ પહોંચાડવામાં આવ્યા. અહેવાલ આશિષ પાટડીયા.
ઉપલેટા તાલુકાના લાઠ ગામે ભારે વરસાદને કારણે લાઠ અને ભીમોરા વિસ્તારમાં સર્વત્ર પાણી પાણી જોવા મળે છે અને આ વિસ્તારમાં એક પરપ્રાંતીય મજૂર, પંચાવન વર્ષીય પરપ્રાંતીય મજૂર પાણીમાં તણાઈ ગયેલ છે અને SDRF ની ટીમ અહીંયા ખડે પગે છે અને અત્યારે રેસ્ક્યુ માટે અંદર ગઈ છે અને આપણે આશા રાખીએ સહી સલામતે જે પરપ્રાંતીય મજૂર છે એ મજૂરનું મળી આવે અને સહી સલામત પરત આવે. આ વિસ્તારની અંદર દર વખતે જ્યારે વરસાદ, ભારે વરસાદ હોય અને બધા ડેમ ઓવરફ્લો થાય, આ વિસ્તાર નદીઓનો વિસ્તાર છે. ભાદર, વેણુ, મોજ આ બધા જ ડેમ ઓવરફ્લો થયા છે. ભાદર એક પણ ઓવરફ્લો થયો. આને કારણે જે બધું પાણી છે એ ભાદરનું પાણી આ વિસ્તારમાં નીચાણવાળો અને જોગ્રાફિકલી આ વિસ્તાર એવો છે કે આ બધું પાણી આ એકત્ર થાય. એને કારણે આ વિસ્તારની અંદર આ બે ગામ છે, લાઠ ભીમોરા અને મજેઠી, ક્યારેક ક્યારેક તો સંપર્ક વિહોણા ગામ થઈ જાય છે. અત્યારે પણ અમે ઊભા છીએ અહીંયા, સામે ભીમોરા ગામ છે અને અમે બીજી બાજુ ઊભા છીએ, ભીમોરા જઈ શકાય એવી સ્થિતિ નથી. તો લાઠ અને ભીમોરા જે સંપર્ક વિહોણા થાય છે, વારે વારે પાણી ભરાય છે, તો એને કારણે આ બધી વારે વારે મુશ્કેલીઓ ઊભી થાય છે. અને સારું, આના માટે જ્યારે બે હજાર ત્રેવીસમાં જ્યારે ભારે વરસાદ આવ્યો ત્યારે આવી સ્થિતિ નિર્માણ થઈ હતી. ગયા વખતે પણ આ જ પ્રકારે નિર્માણ હતી. હમણાં પહેલા વરસાદ પડ્યો એમાં પણ આ સ્થિતિનું નિર્માણ થયેલું. ત્યારે બે હજાર ત્રેવીસમાં માનનીય મુખ્યમંત્રીશ્રીને આ વિસ્તારનો જે રસ્તો છે સમઢિયાળાથી ભીમોરા સુધીનો, એ રસ્તો વાઇડ કરવો અને સ્ટ્રેન્થનિંગ કરવો, એના માટેની દરખાસ્ત કરેલી ને સાહેબે તાત્કાલિક એ મંજૂર કરી આપી અને આખી અત્યારે પ્રોસેસમાં છે. વચ્ચે વચ્ચે એવી પણ રજૂઆત થઈ કે આ વિસ્તારમાં જે આ રોડ ઉપર જે કોઝવે ટાઈપના નીચાણવાળા પુલિયા આવે છે, તો એને પુલિયાની જગ્યાએ છ ઊંચા પુલ મુકવા મૂકવા બનાવવા માટેની પણ રિવાઇઝ દરખાસ્ત કરેલી છે અને અત્યારે પ્રોસેસમાં છે. ટૂંક સમયમાં મંજૂર થવામાં છે અને તાત્કાલિક આ વિસ્તારનું જ્યારે કામ શરૂ થશે ત્યારે આ વિસ્તારનું કાયમના માટે નિરાકરણ થશે.